Welcome back student, હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું પ્રકરણ પાંચ સમાંતર શ્રેણી, તેનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે અને દાખલા નંબર છ જોઈશું, જે ઇમ્પોર્ટન્ટ દાખલો છે. વિદ્યાર્થી મિત્રો, રકમ આપી છે આપણને કે સમાંતર શ્રેણીનું કોઈ પદ અગિયાર આઠ પાંચ બે નું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે, આપણે ચેક કરવાનું છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે દાખલા ગણેલા છે તે પ્રમાણે કે એ એ બરાબર આવશે કેટલા? તો અગિયાર. ડિફરન્સ એટલે સામાન્ય તફાવત આવશે, બીજામાંથી પહેલું પદ બાદ કરીશું તો આઠ માઇનસ અગિયાર એટલે અગિયારમાંથી આઠ જશે તો રહેશે કેટલા? ત્રણ. અને એન એન બરાબર આપેલા છે આપણને માઇનસ એકસો ને પચાસ. બરાબર, તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો એન નું સૂત્ર કે એન બરાબર A plus N minus one અને કૌંસની બહાર ડી. બરાબર, તો એન બરાબર આપ્યા છે આપણને એકસો પચાસ, ત્યાર પછી એ બરાબર આપ્યા છે અગિયાર, એનની કિંમત આપણે લખવાની નથી અને ડિફરન્સ આપેલો છે આપણને કેટલો? તો માઇનસ ત્રણ. બરાબર, ફરી પાછા અગિયાર આપણે ડાબી બાજુ લાવીશું વિદ્યાર્થી મિત્રો, તો શું થશે? એકસો પચાસ પ્લસ અગિયાર આ બાજુ આવશે તો થશે માઇનસ અગિયાર. બરાબર, બરાબર પેલી બાજુ જોઈશું તો એન માઇનસ વન અને કૌંસની બહાર પાછા માઇનસ ત્રણ. બરાબર, ફરી પાછું જોઈશું તો બે માઇનસ છે, બે માઇનસ માઇનસ એટલે સમાન ચિહ્ન, સમાન ચિહ્ન શું થશે વિદ્યાર્થી મિત્રો? બોલો જોઈએ, સરવાળો થશે. બરાબર છે, ઓછા ઓછા વત્તા થશે અને ચિહ્ન માઇનસનું રહેશે. બરાબર, તો એકસો પચાસ અને દસ સાઠ ને એક એકસઠ એટલે એકસો એકસઠ આવશે અને તે પણ આવશે કેવા? માઇનસ. બરાબર, તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો એન માઇનસ વન અને માઇનસ ત્રણ. બરાબર, આ માઇનસ ત્રણ પાછા આ બાજુ આવશે તો થશે આ રીતે વિદ્યાર્થી મિત્રો કે માઇનસ એકસો એકસઠ ના છેદમાં માઇનસ ત્રણ બરાબર થશે એન માઇનસ વન. બરાબર, તો અહીંયા થશે વિદ્યાર્થી મિત્રો શું? આ ઉપર નીચે માઇનસ માઇનસ એટલે માઇનસ નીકળી જશે, થશે એકસો એકસઠ ના છેદમાં ત્રણ બરાબર થશે એન માઇનસ વન. બરાબર, આવું થશે. ફરી પાછું જોઈશું તો આ માઇનસ એક છે, આ બાજુ આવશે તો થશે પ્લસ એક, એટલે થશે વિદ્યાર્થી મિત્રો આ રીતે એકસો એકસઠ ના છેદમાં ત્રણ માઇનસ એક, આ બાજુ આવશે તો થશે પ્લસ એક, એકના છેદમાં એક લખીશું અને ક્રોસ ગુણાકાર અહીંયા કરીશું આપણે તો શું થશે આ રીતે જોજો કે એકસો એકસઠ ને એક સાથે ગુણીશું તો થશે એકસો એકસઠ. બરાબર, ત્રણ ને એક સાથે ગુણાકાર કરીશું તો થશે ત્રણ એકુ ત્રણ અને છેદમાં આ બે છેદ છે તેનો ગુણાકાર કરીને લખીશું નીચે. જોજો ફરીથી વિદ્યાર્થી મિત્રો કે આ માઇનસ એક છે તો આ બાજુ આવશે તો પ્લસ એક થશે અને એકના છેદમાં એક લખીશું. ફરી પાછા એકસો એકસઠ ગુણ્યા એક કરીએ તો એકસો એકસઠ થશે, ત્રણ ગુણ્યા એક તો ત્રણ એકુ ત્રણ થશે અને નીચેના છેદ છેદનો ગુણાકાર કરીને નીચે લખીશું તો વિદ્યાર્થી મિત્રો થશે એન, તો એકસો એકસઠ વત્તા ત્રણ એટલે થશે કેટલા? તો એકસો ને ચોસઠ ના છેદમાં આવશે કેટલા? એકસો ચોસઠ ના છેદમાં આવશે ત્રણ. તો એનો જવાબ આવવો જોઈએ વિદ્યાર્થી મિત્રો કેટલો? અપૂર્ણાંકમાં જવાબ આવ્યો છે, જે આપણો જવાબ માઇનસ એકસો પચાસ હોઈ શકે કે એટલે એનો જવાબ જીરો આવતે તો એવું કહેવાતે કે માઇનસ એકસો પચાસ હોઈ શકે, પણ જવાબ અપૂર્ણાંકમાં આવે છે. તો લખીશું કે અહીં જવાબ અપૂર્ણાંકમાં આવે છે, અપૂર્ણાંકમાં આવે છે, તેથી શું આવશે? તેથી કે સમાંતર શ્રેણીનું સમાંતર શ્રેણીનું કોઈ પદ કોઈ પદ એકસો પચાસ ન હોઈ શકે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર છ જે છે તે આપણો અહીંયા પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જઈશું દાખલા નંબર સાત, જે આપેલો છે કે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ અને સોળમું પદ તોતેર હોય તેનું એકત્રીસમું પદ આપણે શોધવાનું છે. બરાબર? તો અહીંયા આપેલું છે આપણને અગિયારમું પદ આડત્રીસ છે. વિદ્યાર્થી મિત્રો, અગિયારમું પદ આડત્રીસ છે. બરાબર? એટલે શું લખાશે? તો એ અગિયાર બરાબર થશે આડત્રીસ. એ અગિયાર બરાબર આડત્રીસ. એ એન નું સૂત્ર લખીશું આપણે આ રીતે કે એ એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ને કૌંસની બહાર ડી. બરાબર? તો એ એન એન બરાબર આપણે લખવાના છે અગિયાર. એ ની કિંમત એ પ્લસ એન ની કિંમત લખવાની છે આપણે કેટલી? તો અગિયાર માઇનસ એક, અને ડિફરન્સ આપેલો છે. ડિફરન્સ શું કરવાનું છે આપણે નથી લખવાનો. બરાબર? એ અગિયાર નો જવાબ આપેલો છે આપણને આડત્રીસ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા લખીશું આપણે આડત્રીસ બરાબર એ પ્લસ અગિયાર માંથી એક જાય તો દસ અને પેલું ડી એટલે આવશે દસ ડી. બરાબર? આ રીતે આ જે આવે ને તેને સમીકરણ વિદ્યાર્થી મિત્રો એક, એને સમીકરણ બનાવવાનું આવશે આ દાખલામાં. બરાબર? પછી લોપની રીતે આગળ દાખલો ગણવાનો આવશે. ત્યાર પછી બીજું પદ આપેલ છે સોળમું પદ તોતેર. જોજો વિદ્યાર્થી મિત્રો, સોળમું પદ આપ્યું છે આપણને તોતેર. તો અહીંયા લખીશું આપણે કે સોળમું પદ તોતેર છે, સોળમું પદ તોતેર છે. તો અહીંયા લખીશું આપણે એ સોળ બરાબર તોતેર. ફરી પાછું એ એન નું સૂત્ર લખીશું તો આ રીતે કે એ એન બરાબર A plus N minus one અને ડી. તો એ એન ની જગ્યા પર હવે વિદ્યાર્થી મિત્રો કેટલા લખવાના છે આપણે? સોળ. તો એ સોળ બરાબર એ પ્લસ એન ની જગ્યા પર ફરી લખીશું પાછા સોળ માઇનસ એક અને ડિફરન્સ લખવાનો નથી. આગળ એ સોળ નો જવાબ આપ્યો છે, જેવી રીતે અહીંયા આડત્રીસ લખેલા છે તેવી રીતે આપણે કેટલા લખીશું અહીંયા તોતેર. એ સોળ ની જગ્યા પર આપણે તોતેર લખીશું. તો અહીંયા લખીશું આપણે તોતેર બરાબર એ પ્લસ સોળ માંથી એક જાય તો કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? પંદર. તો પંદર ડી આ જે આવશે તેને સમીકરણ નામ આપીશું બે. બરાબર? પછી વિદ્યાર્થી મિત્રો શું કરીશું? સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવીશું. તો અહીંયા લખીશું આપણે કે સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવતા, આવી રીતે લખવાનું, સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવતા. તો સમીકરણ એક આપ્યું છે આપણને આ રીતે કે આડત્રીસ બરાબર, જોજો વિદ્યાર્થી મિત્રો, આડત્રીસ બરાબર એ પ્લસ દસ ડી અને સમીકરણ બે આપ્યું છે આપણને તોતેર બરાબર એ પ્લસ પંદર ડી આવું આપ્યું છે. બરાબર? તો અહીંયા આપણે લખીશું પ્લસ છે, તોતેર પ્લસ છે તો લખીશું આપણે માઇનસ, પ્લસ છે તો માઇનસ અને પ્લસ છે તો લખીશું માઇનસ. અહીંયા તોતેર પ્લસ કહેવાય એટલે વિદ્યાર્થી મિત્રો માઇનસ લખ્યું છે, એ પણ પ્લસ કહેવાય એટલે માઇનસ, ને આ પંદર ડી પણ પ્લસ પંદર છે એટલે આ નીચે માઇનસ લખેલા છે, બરાબર. સરખામણી કરીશું તો અહીંયા ઉપર પ્લસ છે અને નીચે માઇનસ, બરાબર. અહીંયા પ્લસ એ ને માઇનસ એ, એ આપણા પ્લસ કહેવાય, નીચેના એ માઇનસ કહેવાય, બરાબર. તો પ્લસ ને માઇનસ કટ થશે, બરાબર. ફરી પાછા ઉપર પ્લસ ડી પ્લસ દસ ડી આપેલા છે, નીચે પંદર ડી માઇનસ છે, તો પંદર માંથી દસ જશે તો રહેશે વિદ્યાર્થી મિત્રો કેટલા? પાંચ ડી, અને તે પણ રહેશે કેવા? માઇનસ. એટલે પંદર ડી હવે આપણે પ્લસ નહીં કહેવાય, શું કહેવાશે? માઇનસ, જે આપણું ચિહ્ન આવી ગયું તે કહેવાશે, બરાબર. તો પંદરમાં પંદર માંથી દસ જાય તો રહેશે પાંચ અને તે પણ માઇનસ, બરાબર. તોતેર માંથી આડત્રીસ બાદ કરીશું તો તેર માંથી આઠ જાય તો પાંચ અને છ માંથી ત્રણ જાય તો ત્રણ, એટલે પાંત્રીસ રહેશે અને એ પાંત્રીસ પણ રહેશે કેવા? માઇનસ, બરાબર. વિદ્યાર્થી મિત્રો બંને બાજુ માઇનસ માઇનસ એટલે માઇનસ નીકળી જશે, તો પાંત્રીસ અને આ પાંચ ડાબી બાજુ આવશે તો થશે, ક્યાં આગળ જશે? ડાબી બાજુ આવશે તો છેદમાં, બરાબર, અને બરાબર થશે ડી. તો પાંચના ઘડિયામાં પાંત્રીસ આવશે કે પાંચ સાત પાંત્રીસ, તો પાંચ પાંચ કટ થશે, તો ડી ની કિંમત આવશે આપણી કેવી? સાત, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો ડી ની કિંમત સાત આવી ગઈ, બરાબર. પછી આગળ જોઈશું આપણે, તો આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો ડી ની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકીશું. તો સમીકરણ એક આપ્યું છે આપણને કે આડત્રીસ બરાબર એ પ્લસ દસ ડી. ડી ની કિંમત આપી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? સાત, બરાબર. તો અહીંયા લખીશું આપણે આડત્રીસ બરાબર એ પ્લસ દસ અને ડી ની જગ્યા પર લખીશું આપણે કેટલા? સાત. ફરી પાછું આડત્રીસ બરાબર એ પ્લસ દસ, દસ ગુણ્યા સાત એટલે દસ સાત થશે સિત્તેર. આનો ગુણાકાર થશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. કૌંસની અંદર ચિહ્ન કઈ નથી આપેલું એટલે બેનો ગુણાકાર થશે અને પ્લસ સિત્તેર ડાબી બાજુ આવશે તો થશે કેવા? માઇનસ સિત્તેર બરાબર થશે એ. તો સિત્તેર માંથી આડત્રીસ બાદ કરીશું તો દસ માંથી આઠ જાય તો બે, છ માંથી ત્રણ જાય તો ત્રણ અને સિત્તેર મોટી સંખ્યા આગળ માઇનસ એટલે આપણો જવાબ આવશે માઇનસમાં, બરાબર. તો એ બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને મળ્યા છે કેટલા? માઇનસ બત્રીસ અને ડી બરાબર મળેલા છે સાત. તો મેઇન વસ્તુ હવે આપણે શોધવાનું છે એકત્રીસમું પદ, જે આપણે મૂળ જે પહેલા દાખલા ગણેલા હતા તે પ્રમાણે. તો અહીંયા લખીશું આપણે વિદ્યાર્થી મિત્રો કે એ બરાબર મળ્યા છે આપણને બત્રીસ, ડિફરન્સ મળ્યો છે આપણને સાત અને એ એકત્રીસ, એકત્રીસમું પદ આપણે શોધવાનું છે. તો જોજો વિદ્યાર્થી મિત્રો ફરી પાછું સૂત્ર લખીશું, સાદો દાખલો ગણવાનો છે. એ એન બરાબર A plus N minus one અને કૌંસની બહાર ડી. તો એ એન, એન ની જગ્યા પર આપણે લખવાના છે વિદ્યાર્થી મિત્રો કેટલા? એકત્રીસ. એની જગ્યા પર લખવાના છે માઇનસ બત્રીસ, એન ની જગ્યા પર ફરી પાછા એકત્રીસ માઇનસ એક અને ડિફરન્સ આપ્યો છે કેટલા વિદ્યાર્થી મિત્રો? સાત, બરાબર. આગળ જોઈશું તો માઇનસ બત્રીસ પ્લસ એકત્રીસ માંથી એક જાય તો કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? ત્રીસ અને કૌંસની બહાર પાછા સાત. ફરી પાછું જોઈશું તો માઇનસ બત્રીસ અને ગુણાકાર થશે તો સાત ગુણ્યા ત્રણ સાત તાલી થશે કેટલા? એકવીસ, એટલે કે બસો ને દસ. બસો દસ, એક માઇનસ છે અને એક પ્લસ છે વિદ્યાર્થી મિત્રો. તો બસો દસ માંથી બત્રીસ આપણે કટ કરીશું, બાદ કરીશું તો દસ, દસ માંથી બે જાય તો આઠ, અહીંયા જીરો, તો ફરી પાછા દસ માંથી ત્રણ જાય તો સાત અને અહીંયા એક, તો રહેશે કેટલા? એકસો ને ઇઠ્ઠોતેર. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, એ એકત્રીસ એટલે કે એ થર્ટી વન નો જવાબ આવ્યો છે આપણો કેટલો? એક એકસો ઇઠ્ઠોતેર આવ્યો છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર સાત જે છે તે ઇમ્પોર્ટન્ટ છે. ફરી પ્રેક્ટિસ કરીને ગણજો તો દાખલો આવી જ જશે ને આવડશે જ. બરાબર? તો અહીંયા આપણો આ દાખલો પૂરો થાય છે અને હવે પછી જોઈશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, ન સમજ પડી તો કોમેન્ટમાં લખી જણાવજો. બરાબર છે?